જય માતાજી, જય હિન્દ, જય ભારત. આ મેરામણ તો મારો એક જ વિડીયોમાં સુધરી ગયો દીકરો. દીકરો સારો દીકરો થઈ ગયો હે મેરામણ દીકરા. એક જ વિડીયોમાં તું દીકરા સુધરી ગયો. તું કે ઓડિયો રેકોર્ડિંગના પુરાવા નાખ, આ નાખ, એટલે તને બળતરા થઈ ખરી. તને ખબર તો પડી કે karansathaliya પાસે છે ખરા એમ. તો તું શું કીધું હતો કે તું ક્યાં પ્રોગ્રામમાં જઈશ, ઘરની બહાર ન નીકળે. મેરામણ તારને તારી નહીં પણ તારા બાપની તેવડ નથી. કોની? તારો બાપ રહ્યો ને એની તેવડ નથી, સમજ્યા? તું મારા બાપ હમું જાશો એટલે બાપ બાપ રમવું છે તારે? વીડિયો તો રમવાનું ચાલુ કર્યું તે બાપ બાપ રમવું છે. મેં તારા બાપને કીધું બરાબર, તું છેલ્લી ક્વોલિટીનો કહેવાય, નીસ કહેવાય, નીસ. એ તને ખબર છે? હું બુધવારે તું પુરાવા આપીશ. તારા બાપ ઓલા કલ્લાભાઈ ચૌધરીના તેલના ડબ્બા ચોરી ગયો છો, તું ચોરનો દીકરો છો. એ તારી ઉપર દાવો કરે છે. કાલે વીડિયો જોયો, એ તને ખબર છે? મેરામણ મેરામણ એક જ વિડીયોમાં તું સુધરી ગયો. એટલે બહુ રહેવા દે પાવર કરવાનું. હાથમાં આવીશ, હાથમાં આવીશ અને સમય આવશે ને દીકરા મારા ત્યારે કહીશ તને હું. શું કહેતો હતો તું? આહિરના દીકરાનો સાળો નીકળ્યો એટલે આહિરના દીકરો એટલે તું છેલ્લી ક્વોલિટીનો આહિર છે. આહિર સમાજ તો ને હું સલામ કરું છું, પ્રણામ કરું છું. તારી જેવા બીજા બધા આહિર થોડા છે. અને તું છે ને, તું ધ્યાન રાખજે તારી. આ મેરામણ ફક્ત તને જ કહું છું, હા, તારા માટે જ છે. ઓલા કલ્લાભાઈ ચૌધરીના તેલના ડબ્બા ચોરી ગયો તું, એ દાવો કરે. કાલે આવ્યો એનો વીડિયો, બરાબર? એટલે સુધરી જા. અને રહી મારી વાત, તો હું ડિસ્કો કરવા મેં હાલું અને તારી જેવા છે ને લુખ્ખા કહેવાય તું, એટલે તું એક નંબરનો લુખ્ખો કહેવાય. હું વીડિયો બનાવતો હોય ત્યારે માવો જ ન ખાતો હોય તો બળવા મોઢામાં ઓલા કૂતરાને ઉભા ઉભા કરતો હોય. એટલે મેરામણ શું કહેતો હતો તું? હે કે પ્રોગ્રામ કરવા કેમ જશે? એટલે હું તારી જેમ છે ને તારા બાપનું નથી બોલતો, તને ખાલી ડેમો આપ્યો એમ. કારણ કે સંસ્કાર અમારા મા બાપે, તું આહિર ઉઠીને બરાબર, તો આહિર ઉઠીને તારામાં સંસ્કાર નથી, પણ અમે તો દેવી પૂજક છીએ એટલે સંસ્કાર રાખીએ છીએ. ક્યાં સુધી જવું, હું બોલવું એ અમને આવડે છે. એટલે એક વિડીયોમાં તું જે સુધરી ગયો એ સારું કહેવાય, એમ સુધરી જજે, બરાબર? અને આ જે દલિત સમાજને તું જે વચ્ચે રાખી અને જે ઓલું કરે છે ને, તારા તેવડથી કરજે, બરાબર? અને આજે આ સમાજના અમુક લોકો જે છે, બરાબર, તે એના વિશે હું હું કીધું છે એ તને નથી ખબર, પણ મને ખબર છે, બરાબર? અને તને જલન એટલે થાય છે કે મારી પાસે છે પુરાવા એમ, પણ હું નથી મેકતો. એટલે તું કે ને હું મૂકું, હું એક જ બાપનો છું, બરાબર? અને તને ખબર તો પડી જ ગઈ દીકરા, બરાબર? એટલે જાજુ તો તને નથી કહેતો કાંઈ. આ તે વિડીયો જે બનાવ્યો ને, તું જે એક જ વિડીયોમાં સુધરી ગયો ને, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.